હેલો ટુ ફેમિલી મિત્રો, કેમ છો બધા મજામાં? તો આજે આપણે ફરીથી એક મળી ગયા મસ્ત મજાના બ્લોગમાં અને ફાઇનલી આપણે બધાને ખબર પડી ગઈ છે ક્યાં જવાનું છે. તો હાલો મિત્રો, કન્ટિન્યુ આપણા બ્લોગમાં બનાવી રહેજો. બધાને જય માતાજી, જય મોગલ, જય બુટભવાની સાથે આજે આપણે ફરીથી આવી ગયા છીએ. તો અવશ્ય ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. હાલો મિત્રો, કન્ટિન્યુ આપણા વિડીયોમાં બની રહેજો.
ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ સરસ મજાના શોરૂમની અંદર અને જોઈ લો, આ છે આપણે જે વરાજાને હોય, કોઈ પણ આ વ્યક્તિનો પ્રસંગ હોય નાનો એવો, તો એની અંદર તમે આ આપણે સરસ મજાના સૂટ, શેરવાની અને ઇન્ડો વેસ્ટર્ન તમે દરેક પ્રકારના આપણે આ દુકાનની અંદર અવેલેબલ છે મિત્રો. અને જોઈ શકતા છો મિત્રો, જોરદાર રીતે છે અને આ બધી જ પ્રકારની આપણને અહીંયા વસ્તુ તમને મળી શકે છે, સસ્તી અને સારી પણ છે. એટલે અવશ્ય મિત્રો આવજો અને જોજો, સરસ મજાની બધી રીતે તમને અહીંયા સારામાં સારો ભાવ પણ મળશે.
તમે લગ્ન હોય કોઈ પણ વરાજાને જો મિત્રો એ શેરવાની છે, ઇન્ડો વેસ્ટર્ન છે, તે સરસ મજાના કોમ્બા ઓફર સાથે તમને અહીંયા મળી શકે છે. એટલે અવશ્ય બધા જ લોકો મિત્રો આવી જજો. આ સરસ મજાનો મિત્રો સ્ટોક પણ અવેલેબલ છે, એટલે અવશ્ય બધા લોકો આવજો, ટ્રાય મારજો અને જોજો. સરસ મજાની આ કાંઈક શેરવાની છે મિત્રો, તમે જોઈ શકતા છો. શેરવાની બાકી એક નંબર છે મિત્રો. એટલે અવશ્ય ને અવશ્ય બધા લોકો આવજો અને જોરદાર મિત્રો કામકાજ પણ છે અને સરસ મજાનું ટ્રેનિંગ પણ છે અહીંયા. તમારા મિત્રો શેરવાની બધી સિલેક્શન થઈ જાય ત્યારે આ જગ્યા પર આપણે ફોટોશૂટ પણ તમે જોરદાર રીતે મિત્રો કરી શકો છો. એટલે અવશ્ય ને અવશ્ય મિત્રો તમે એકવાર ટ્રાય કરજો. બધી જ પ્રકારની શેરવાની અહીંયા આપણે અવેલેબલ કરેલી છે, એટલે બધા જ લોકોને અહીંયા આવવા નમ્ર વિનંતી, એકવાર જોજો. અને હરેક પ્રકારની અહીંયા શેરવાની છે, ઇન્ડો વેસ્ટર્નથી લઈને બધી જ પ્રકારની વસ્તુ અહીંયા તમને અવેલેબલ છે. એટલે તમે જોયો અને જુઓ, બધી જ વસ્તુ મિત્રો તમને અવેલેબલ છે અને તમે જોઈ શકતા છો મિત્રો. સાફાનો પણ સિલેક્શન બાકી એક નંબર છે મિત્રો. બધી જ પ્રકારના તમને મિત્રો અહીંયા સાફા પણ અવેલેબલ છે અને જોરદાર રીતે બધા જ મિત્રો ડિઝાઇનમાં છે અને બધી જ પ્રકારની મિત્રો શેરવાની સાથે સાથે મિત્રો સાફાનું પણ કલેક્શન બાકી એક નંબર છે. તમે જોઈ શકતા છો, બાકી જોરદાર મિત્રો છે. એ પણ આપણે અહીંયા વિઝિટ કરી એટલે તમે જુઓ જોરદાર રીતે છે. અને આ છે આપણે બધા સૂટ છે જે બધા લોકો ડિઝાઇન સાથે મિત્રો મળી શકે છે. એટલે અવશ્ય ને અવશ્ય મિત્રો ઇન્ડો વેસ્ટર્ન વેસ્ટર્ન કપડાને તમે પણ અવેલેબલ કરજો. સાથે સાથે મિત્રો બહેનો માટે પણ જોરદાર મિત્રો ચોલી છે, ચણિયા ચોલી છે, બધી જ પ્રકારની અહીંયા તમને મિત્રો ચોલી, ચણિયા ચોલીથી લઈને બધી જ વસ્તુ અહીંયા તમને મળી શકે છે. એટલે અવશ્ય બધા આવજો રાજપરા. મળીએ હવે નવા વિડીયોમાં.